અશોક, મને તો સમજાતું નથી કે ભગવાને આપણી સાથે આવું કેમ કર્યું? મેં શું પાપ કર્યું હતું? મેં શું એવો ગુનો કર્યો હતો કે પલભરમાં ભગવાને ખુશીઓ આપી અને પલભરમાં છીનવી પણ લીધી?
જો, આમાં છે ને ભગવાન કાંઈ નથી કરતા.
ભગવાન જ કરે છે બધું.
નહીં, આ તો આપણા કર્મનું ફળ છે. કદાચ આપણે અજાણતામાં કંઈક એવા કર્મ કર્યા છે એટલે જ આપણી હારે આવું થયું છે.
અજાણતામાં થયું હોય ને તો ભૂલચૂક માફ પણ થઈ જાય છે. ભગવાનને એટલી ખબર નહીં હોય? અને મેં તો ક્યારેય કોઈનું દિલ પણ નથી દુભાવ્યું. જાણી જોઈને તો શું, પણ અજાણતામાં મેં સાથે કંઈ એવું વર્તન જ નથી કર્યું કે મારી સામે આવું મોટું દુઃખ આવીને ઊભું રહે.
બધી તારી વાત હાચી, પણ હું તને અહીંયા હું કામ લાવ્યો છું કે તું આ વાતને ભૂલી જાય એટલા માટે હું તને અહીંયા લાવ્યો છું.
આ વાતને ક્યારેય ભૂલાશે નહીં.
જો આમ
તમને તો ખબર છે કે આ વાત ભૂલ્યા જેવી છે પણ નહીં.
હું પણ જાણું છું અને મને પણ એટલું જ દુઃખ થાય છે, પણ હવે શું કરવું તું કે. અને બીજી વાત એ, આપણા બા, હા, તારો ભાઈ, તારા બાની એને જાણ થાય તો એ કેટલા દુઃખી થાય.
એની તો ખબર નથી, પણ હું તો એક જ વસ્તુ હવે ડિઝર્વ કરું છું, મરી જવાની.
અરે
નથી જીવવું મારે. શું કરવાને જીવવું આ મતલબી દુનિયામાં?
જો, મતલબ એ દુનિયા નથી.
માણસો તો મતલબી છે, સાથે સાથે ઈશ્વર પણ આપણી સાથે આવી જ રમત રમે છે.
નહીં, એવું ન બોલ. ઈશ્વર આપણી સાથે કોઈ રમત નથી રમતો.
આ રમત રમી જ કહેવાય અશોક.
ના ના, જો તું છે ને આવું ના બોલ. અને છે ને હા, એકવાર થયું છે ને આવું, પણ હવે આપણે ધ્યાન રાખશું. હા, જો તું આમ ઉદાસ થઈશ તો પછી મારું શું થાય?
પહેલું સંતાન હોય ને એની ખુશી જ કંઈક અલગ હોય છે. અને અરે તો પૂરા મહિના પણ નતા થયા ને સુવાવડ થઈ ગઈ.
હવે બસ કરને, હું પણ દિલ ઉપર પથ્થર રાખીને બધું સહન કરું છું. હવે તું આમ યાદ કરાવી કરાવીને મને ના રડાવ.
અને જો હવે છે ને આ આંસુ લોહી નાખ અને હવે કંઈક સારું થાય, સમજે?
ક્યારેય કોઈ દિવસ કઈ વસ્તુ સારી નહીં થાય. જે સારું થવાનું હતું ને એ તો ઈશ્વરે છીનવી લીધું છે. આમાં તો ઈશ્વર પણ રાજી જ થયો હશે ને આપણી સાથે આવું કરીને. શું મળ્યું હશે એને?
આમાં તું વચ્ચે ઈશ્વરનું નામ ન લે, હું તને એમ સમજાવું છું, કારણ કે ઈશ્વરનો જેટલો આપણે આભાર માનવીએ ને એટલો ઓછો છે. હા, માણસનો આપણને જન્મ આપ્યો ને એ જ મોટી વાત છે. પછી તો
તો પછી જે જીવ હજી આ દુનિયામાં આવ્યું નહોતું, એણે આ દુનિયા જોઈ પણ નહોતી, એને કેમ છીનવી લેવાય અશોક?
તારી વાત હાચી, પણ આ વાત નહીં મંજૂર હોય એને, સમજી? એટલા માટે. અને બીજી વાત એ કે આ સાગર મને મળ્યો હતો, એ હમણાં જ ગયા હતા દવાખાને બતાવવા, તો એનું બાળક તો હાવ તંદુરસ્ત છે.
સારું છે, ભગવાન એને તો એની ખુશીઓ આપશે ભરપૂર. આપણી સાથે જે થયું એ આપણે જ ભોગવવાનું છે હવે.
હા, જો હવે આમ નિરાશ ન થા અને હાલ ઘરે જ હવે. હા.